ધારાસભ્ય કાંતિભાઈ, બળદેવજી, આપણા આબુ રોડના માજી ધારાસભ્ય આદરણીય બેન શ્રી ગંગાબેન, દિનેશભાઈ ગઢવી, જાગીરદાર સમાજના સ્ટેજ ઉપર બિરાજમાન સૌ અગ્રગણી આગેવાનો, તાલુકા કોંગ્રેસ સમિતિના સૌ હોદ્દેદારો, આપ સૌ મોટી સંખ્યામાં પધારેલા અમીરગઢના તમામ ગામોમાંથી પધારેલ સૌ વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે આપ સૌ મોટી સંખ્યામાં હાજર રહીને કોંગ્રેસ પાર્ટીને સમર્થન આપવા માટે આપ સૌ પધાર્યા છો, ત્યારે હું મારી જાતને ભાગ્યશાળી માનું છું. અને ગઈકાલે જ્યારે પ્રિયંકાજીએ લાખણી મુકામે જાહેર સભાને સંબોધીને સમગ્ર બનાસકાંઠા, ગુજરાતને, દેશને સંદેશો આપ્યો, હમણાં કહેતા હતા કે બેન તમે બે મહિનાથી અવિરત પ્રવાસ કરો છો, પણ કાલે પ્રિયંકાજી આવ્યા અને બાપુ આવ્યા પછી મને એકદમ થાક જ ઉતરી ગયો છે. અને આપ સૌએ મને થાક લાગવા જ દીધો જ નહીં. જો તમારું જનસમર્થન ના મળે તો માણસ જે માનસિક રીતે થાકે ને એ કાંઈ કાંઈ કરી ના શકે. પણ જ્યારે એને મનોબળ એક કેપ્ટન તરીકે જ્યારે બાપુ આખા ગુજરાતની અંદર અમે જે માગીએ એ પૂરું પાડ્યું છે, રાત ને દિવસ આ મને ફોર્મ ભર્યા પછી હું માનું ત્યાં સુધી ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિના પ્રમુખની આ પાંચમી મિટિંગ છે. આનાથી એક ગરીબ સમાજની દીકરીને બીજું શું જોઈએ? અને એ જ્યારે તમે બધે મને મનોબળ પૂરું પાડ્યું છે ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જનતાનો હૃદયપૂર્વક આભાર એટલા માટે માનવો પડે કે બે મહિનાના કેમ્પેનમાં જો પૈસાથી કરવા ગયા હોત ને તો કદી પૂરું જ ના થાય. આવડો મોટો પ્રવાસ, ચારસો થી વધારે સભાઓ કરી અને ચારસો થી વધારે સભાઓ કરીને જ્યારે જનસંપર્ક કર્યો ત્યારે ગામડે ગામડે મંડપ, વ્યવસ્થાઓ, તન મન ધન. અને સાચું કહેવડાવું તો મારે આખા જિલ્લાની અઢારે આલમ સતીશ કોમનો આભાર એટલા માટે માનવો રહ્યો કે મારી ડીઝલને ગાડીમાં ડીઝલના પૈસા પણ બનાસકાંઠાની જનતાએ પૂરા કર્યા. અદ્ભુત પ્રેમ, ઐતિહાસિક ચૂંટણી. અને એટલા માટે જો પૈસાથી ખરીદાતી હોય લોકશાહી તો પાંચસો ને તેતાલીસ સીટો ગૌતમ અદાણી, દેશના ઉદ્યોગપતિઓ એ દિલ્હીની અંદર બેઠા બેઠા ખરીદી શકે છે, પણ લોકશાહીથી લોકશાહીની અંદર પૈસાથી ન ખરીદી શકાય એ બનાસકાંઠાની જનતાએ પુરવાર કર્યું છે. અને એટલા માટે આપ સૌ આવતીકાલે ને પરમ દિવસે સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો. આ લોકશાહી એ લોકશાહી છે કે જેને મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સ્વતંત્ર સેનાનીઓએ આ દેશમાંથી અંગ્રેજોને ભગાડીને આપણને લોકશાહી લોકશાહી આપી, વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ બનાવ્યો. અને એના પછી બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવ્યું અને બંધારણનો હકો આપણે ભોગવીએ છીએ. આજે મને બાબા સાહેબ આંબેડકરનું બંધારણ અને દેશની લોકશાહી શું છે ને એના દર્શન મને આજ ખરેખરા થયા. અને ખરેખરા એટલા માટે થયા કે જ્યારે હું હડાદથી ગાડી લઈને નીકળી એના દસ મિનિટ પહેલા મેં બાપુને કીધું કે આજે અમારા લોકલાડીલા ધારાસભ્ય લોકશાહી બંધારણના હકો અને લોકશાહી એના ભાગરૂપે કાંતિભાઈ ખરાડી સાહેબ અને બળદેવસિંહભાઈ હેલિકોપ્ટરમાં આવ્યા. આ બંધારણીય હક છે, આ લોકશાહી છે, એટલા માટે કે જો બાબા સાહેબ આંબેડકરે બંધારણ ના આપ્યું હોત તો હું કાંતિભાઈ ધારાસભ્ય ના હોત, આ લોકશાહી ના હોત. તો અત્યારે બાપુની સાથે હેલિકોપ્ટરમાં બંને ધારાસભ્યો આવ્યા ને ત્યારે મારી પોતાની છાતી પણ ગદગદ ફૂલી કે આનું નામ કહેવાય એ લોકશાહીને બંધારણ. અને એ બંધારણને જ્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો એ દરિયામાં નાખવાની વાત કરતા હોય ને ત્યારે હું ઇકબાલ ગઢની આ ધરતી ઉપરથી કહેવા માંગુ છું કે તમારી હાથ પેઢી આવતી જાય ને તો તમારી તાકાત નહીં કે આ બાબા સાહેબ આંબેડકરના બંધારણને તમે દરિયામાં નાખો. એનું રક્ષણ કરવા વાળો વર્ગ આજે પણ લાખો કરોડોમાં છે. અને એટલા માટે જે કોંગ્રેસ પાર્ટીએ ચૂંટણી ઢંઢેરો આપ્યો છે, યુવાનોની રોજગારી હોય, મહિલાઓને વર્ષે એક લાખ રૂપિયા ખાતામાં નાખવાના હોય, ખેડૂતોની દેવા નાબૂદીની વાત હોય, ગેસના બાટલાના ભાવ ઘટાડવાની વાત હોય, ખેડૂતો ઉપરના તમામ સાધનો અને ખેડૂતને જે વસ્તુની પ્રોડક્ટ જુએ છે એમાંથી જીએસટી હટાવવાની વાત હોય, આ તમામ મુદ્દા લઈને કોંગ્રેસ પાર્ટી આ લોકસભાની ચૂંટણીના મેદાનમાં આવી છે. સમગ્ર દેશની અંદર હવે તમે જુઓ, દેશના વડાપ્રધાન શું બોલે ને એ હું માનું ત્યાં હું એક દેશનો વડાપ્રધાનને એક ખુરશી ઉપરથી બોલતા હોય ને એવું આપણને લાગતું નથી. હમણાં ત્રણ ચાર દાડા પહેલા ત્રીસ તારીખે ડીસા મુકામે એમની સભા થઈ તો એમણે ના વિદેશ નીતિની વાત કરી, ના એમણે બે હજાર ચૌદમાં ઓગણીમાં વાયદા આપ્યા એની વાત કરી, ના એમણે ગુજરાતના ભલા માટેની વાત કરી, ના એમણે કોઈ હવે અમે આવશું તો કઈ કરશું એવી વાત કરી. વાત કેવી કરી કે આપણી પાસે બે ભેંસો હશે તો એક ભેંસ કોંગ્રેસ વાળા કોઈકને આલી જશે. અને એનો જવાબ પ્રિયંકાજી આપ્યો કે અમે સિત્તેર વર્ષથી સિત્તેર વર્ષથી સત્તામાં હતા. આ કોઈ અમીરગઢ, ઈકબાલગઢ કે બનાસકાંઠા કે દેશ આખામાં કોંગ્રેસ વાળે કોઈના ઘરમાં બેસીને કોઈની ભેંસ ચોરી હોય એવી એકે ફરિયાદ કે દાખલ થઈ છે?
એક પ્રોટોકોલને શોભે નહીં એવી વાતો જ્યારે દેશના પીએમ કરે છે ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે છેલ્લા બે મહિનાથી આખું વહીવટી તંત્ર, આખું જ વહીવટી તંત્ર લોકોને બાનમાં લેવાનું કરે છે, ત્યારે સહકાર હોય, સરકાર હોય, પોલીસ હોય, એમના અધિકારીઓને પણ મારી વિનંતી કે તમે તમારા જવાબદારી, તમને જે જવાબદારી સોંપેલી છે એટલા પૂરતા સીમિત રહો તો બરોબર છે, પણ ક્યાંક ને ક્યાંક તમે આ લોકશાહીનું ગળું દબાવવા માટેનું, લોકશાહીની હત્યા કરવા માટે જે પ્રેરિત થાઓ છો, તમને આવનાર પેઢી પણ માફ નહીં કરે. ક્યાંક ને ક્યાંક કોઈ લોકો ગુલામીમાં આવશે તો એના એના જે કઈ ગુલામીમાં ધકેલવાનું કામ એ તમે કરશો તો તમને તમારી પેઢી, આવનાર પેઢી પણ માફ નહીં કરે. ત્યારે આજે મારે ક્ષત્રિય ક્ષત્રિય સમાજનો, રાજપૂત સમાજનો, જાગીરદાર સમાજનો મારે આભાર માનવો પડે કે લોકશાહી કોને કહેવાય. આજે બનાસકાંઠાના તમામ તાલુકાના ગામડે ગામડે મારો જાગીરદાર સમાજ એ બીજા સમાજને જઈને વિનંતી કરે, અને વિનંતી કેવી કરે કે અમે જાગીરદાર તરીકે તમારું અડધી રાતે ક્યાંય નાના મોટું ટાપુ કર્યું હોય ને તો અમે આ બે હાથ જોડીને વિનંતી એ કરીએ છીએ કે સાતમી તારીખે અમારા કહેવાથી આ ગેનીબેનને વોટ આપો, તમારી બેન દીકરીને, અમારી બેન દીકરીને વોટ આપો. એક લોકશાહી ઢબે ચૂંટણી લડે છે, લોકશાહી ના હકના ભાગરૂપે વાત કરે છે. એ એવું નથી કહેતા કે અમને તમે વોટ નહીં આપો તો અમે આઠમી તારીખે તમને જોઈ લેશું. એ વિનંતી કરે છે અને વિનંતીના ભાગરૂપે બનાસકાંઠાની તમામ સમાજો, નાના નાના સમાજ, જે જાગીરદાર સમાજને માનવા વાળો વર્ગ, એમને મને પચાસ ઠેકાણે ફોન કરીને કીધું છે, મીટિંગ કરીને કીધું છે કે બેન, આમ તો અમે ભાજપને માનતા હતા, પણ અમારા જાગીરદાર સમાજે અમને વિનંતી કરી છે કે બેન, આ વખતે તમે બેન ભેગા રહો, અમે તમારું નાના મોટું કાયમી ટાપુ કરશું અને બાપુએ જે વાત મૂકી છે એ વાત અમારાથી તોડાય એમ નથી, એટલે બેન આ વખતે અમે વોટ તમને આપવાના છે. આ જાગીરદાર સમાજની અને તમામ સમાજની તાકાત છે. ત્યારે આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો. મારી બહેનો એ મોટા પ્રમાણમાં હાજર છે, એમને પણ હું વિનંતી કરું છું કે ગઈકાલે જ પ્રિયંકા ગાંધીજી લાખણી મુકામે આપણને સૌને કહીને ગયા છે કે કોંગ્રેસની સરકાર આવશે તો દરેક જે ઘરની મુખ્ય મહિલા હોય એના ખાતામાં વર્ષે એક લાખ રૂપિયા નાખવામાં આવશે અને એ પરિવાર જ્યાં સુધી ગરીબી રેખામાંથી ના નીકળે ત્યાં સુધી આ એક લાખ રૂપિયા ચાલુ રાખવામાં આવશે. મારા યુવાનોને પણ વિનંતી છે કે જે નોકરી નથી મળતી, વારંવાર પરીક્ષા આપવા જો અને પેપર ફૂટે છે, જે પેપર ફોડવા વાળા રહ્યા એમને આપણે સૌએ સાતમી તારીખે ફોડવાના છે કે નથી ફોડવાના?
ફોડવાના છે ને? તો આપણે કોઈ હિંસા નથી કરવાની. આપણને લોકશાહી ઢબે જે આપણને અધિકાર મળેલો છે એ અધિકારનો ઉપયોગ કરીને સાતમી તારીખે કોંગ્રેસનું બટન દબાવીને આપણે એમને જવાબ આપવાનો છે. અને યુવાનો માટે પણ કોંગ્રેસ પાર્ટીએ જાહેરાત કરી છે કે પહેલી નોકરી પાકી, જે ગ્રેજ્યુએટ યુવાન હોય એને સાડા આઠ હજારના પગારથી વર્ષે એક લાખ રૂપિયા કોંગ્રેસની સરકાર એના ખાતામાં નાખશે અને એને નોકરી આપશે. આ તમામ મુદ્દાઓ સાથે જ્યારે અમે મેદાનમાં આવ્યા છીએ ત્યારે આખા બે મહિના દરમિયાન તમામ સભાઓ થઈ, તમામ પ્રકારની વાતો કરી, જનતાએ જનસમર્થન આપ્યું. જ્યારે બે મહિના પહેલા મિટિંગ ચાલુ કરી હતી, આજે ઇકબાલ ઘટના આગળ જે આજે પાંચ વાગે પ્રચાર બંધ થાય છે. આ લોકસભાની ચૂંટણીની આ જાહેર સભા પહેલી આ છેલ્લી છે અને છેલ્લી છે એટલા માટે જ્યારે છેલ્લે છેલ્લી મિટિંગની જવાબદારી એ તમામ વડીલોને સોંપવાની હોય આખા જિલ્લાની, ત્યારે હું માનું છું ત્યાં સુધી અમીરગઢને તમે બધા બેઠા એની ખૂબ મોટી જવાબદારી વધી જાય છે. કોઈ કામ આપણે સંપૂર્ણ રીતે કરીને કોઈને જવાબદારી સોંપીએ, એ જવાબદારી એ છેલ્લી ભલામણ કરેલી હોય એ ખૂબ જ અગત્યની હોય છે. એટલે આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો. બાપુ અહીંથી નીકળ્યા પછી જે કોંગ્રેસના જવાબદાર આગેવાનો, વડીલો, જાગીરદાર સમાજ એ પાંચ મિનિટ રોકાય, એમની સાથે નાના મોટી થોડી ચર્ચા કરવાની છે, એ પણ આપ સૌને વિનંતી કરું છું. અને ચોથી તારીખે જ્યારે વિજયનો વરઘોડો નીકળે અને એટાણે અબીલ ને ગુલાલ ઉડે અને આજ બાપુને રંગ બે બે રંગની જે પાઘડી પહેરાવી, મને હમણાં પાઘડી પહેરાવતા હતા, મેં હાથમાં લઈ નમન કર્યું. મારો આવડો મોટો જાગીરદાર સમાજ બેઠો હોય, સમગ્ર જિલ્લો બેઠો હોય, એ બેન દીકરીને બાપુની હાજરીમાં પાઘડી પહેરવાની ના હોય, એને તો ચૂંદડી માથા માથે ઓઢવાની હોય. અને ચૂંદડીની લાજ સમગ્ર બનાસકાંઠાની આધારે આલમ છત્રીસે કોમ જે પ્રમાણે પ્રેમને સ્નેહ લાગણી આપી છે અને બાપુના હાથ મજબૂત કરવાના છે. ચોથી તારીખે જ્યારે મતગણતરી થાય અને બનાસકાંઠાથી સમાચાર પોકે ગાંધીનગર ને દિલ્હી, અને એ ટાણે જ્યારે પરિણામ આવે ને એ ટાઈમે બાપુની છાતી ગદગદ ફૂલે અને એમને પણ એમ લાગે કે પ્રિયંકાજી લાખણી મુકામે સભા સંબોધીને ગયા હતા અને બનાસકાંઠાના મતદારોએ શક્તિસિંહ ગોહિલજીના હાથ મજબૂત કરીને આ બનાસકાંઠાની સીટ એમને ખોળે ધરી છે. એવું આજમાન કાલમાં બે દાડા કરજો. હવે ખાલી ચોવીસ કલાક રાહ ડર્યા છે, એટલે પેરો ભરજો, પેરો એવો ભરજો કે હવે ગાંધીજી વાળી વાતો આપણે આપણી સાથે છે, વિચારધારા આપણી સાથે છે, પણ સામે વાળા ગાંધી વિચારને માનવા વાળા જ ના હોય તો પછી ટીટ ફોર ટાટ, જેવા હાથે તેવા.
અને જેવા હાથે તેવા, એટલે આપણે બીજું કઈ નહીં કરવું કે ભાઈ લોકશાહીનું ખૂન ના કરો. અને જેવા હાથે તેવા એટલા માટે હું કહું છું કે ગાંધી વિચારધારા, સંયમ, શાંતિ. આજે તમે એમ જુઓ કે એમના ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ એ જાહેર ભાષણ કરે સંવિધાન પદ ઉપર હોય તોય મારા પેજ ઉપર જોજો, સિવિલ હોસ્પિટલનો સ્ટાફ, એના ડિરેક્ટરો એ બધાએ વોટ આપવા માટે વિનંતી કરતો વિડીયો તમે જુઓ તો ડેરીના અધિકારીઓ એ બધે પોઈન્ટ રાખી રાખીને ભાડા ચૂકવે, એ કોઈ એનો એક જે કઈ ચૂંટણી પંચ છે એની પાછળ કોઈ પગલા ના લે. તમે એમ જુઓ કે આપણા બનાસકાંઠા જિલ્લામાં પાંચ લાખ રૂપિયાના ખર્ચે માંડ માંડ ફાળો કરીને પોસ્ટરો લગાયા. દોઢ દાડાની અંદર એ ભાજપના અધિકારીઓ જે પટ્ટા બાંધીને બેઠા હતા, ચીફ ઓફિસરોને, એમણે દોઢ કલાકની અંદર ઉતારી નાખ્યા. એમને હું કહેવા માંગુ છું કે તમે આખા જિલ્લામાંથી કોંગ્રેસ પાર્ટીના પોસ્ટર ઉતારી શકશો. કોંગ્રેસ પાર્ટીને જે લોકોના આખા બનાસકાંઠાના દિલમાં જેનું કોંગ્રેસનું સ્થાન છે ને, એ તમે દિલમાંથી નહીં કાઢી શકો. પ્રિયંકાજી આવે તો ઝંડા ઉતારી નાખે. આ માનસિકતા એમની છે. ત્યારે આપણે ખૂબ સંયમ રાખ્યો છે. એમને જેટલો સત્તાનો દુરુપયોગ કરવો હતો એટલો કર્યો હતો, છતાં પણ નવ લેધે ને તેર તૂટે છે. એમને બેલેટમાંથી વોટ હતા એ ખોટા કરાવ્યા, અધિકારીઓના ખોટા કરાવ્યા, તમામ મશીનરીનો ઉપયોગ કર્યો, છતાં પણ હું આજે ઇકબાલગઢની જનતાને જાહેર વિનંતી કરીને કહું છું અને ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ ફેંકું છું કે ચોવીસ કલાક છે, હવે ઓછા ના ઉતરતા. અમારો બનાસકાંઠા જિલ્લો એ તમને જવાબ આપવા માટે સક્ષમ છે. વળી કહેતા ને કે અફસોસ રહી ગયો. અને એટલા માટે હું તમને કહું છું, જેટલો તમારે મશીનરીનો દુરુપયોગ કરવો એટલો કરી લેજો. આ મશીનરીનો દુરુપયોગ કરવા વાળાઓ, આ તમને આકાઓ બચાવવાળા કાયમ સત્તા ઉપર નથી રહેવાના. અને જે દાડે તમે સત્તા એ લોકો જ્યારે સત્તામાં નહીં હોય આઠમી તારીખે તમારો પણ ફોન નથી ઉપાડવાના. અને એટલા માટે એમ કહું છું કે તમે લોકશાહીનું ગળું ના દબાવતા, લોકશાહી ઢબે ચૂંટણી થવા દેજો. અને એટલા માટે હું તમને બનાસકાંઠાની જનતાને બનાસની બેન ગેનીબેન તરીકે બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ચોવીસ કલાક હેમ ખેમ હાચવી અને સાતમી તારીખે એવું મતદાન કરો, એવું મતદાન કરો કે દિલ્હી સુધી અમને કરંટ લાગવો જોઈએ. અને હાજે કોંગ્રેસના પંજાના બટન એ એજન્ટો એમ કહે કે ગેનીબેન આ બૂથ ઉપર આટલી લીડ નીકળવાની છે, એ સ્થિતિનું આપ સૌ નિર્માણ કરજો. આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.